લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત સમગ્ર કચ્છ જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ તેમજ કોલેજોમાં માનવ સાંકળ જેવી નવતર પ્રવૃત્તિના માધ્યમથી મતદારોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. જિલ્લાના ભુજ, ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, માંડવી સહિતના તમામ તાલુકા મથકો અને મોટા ગામોની શાળાઓ અને કોલેજો દ્વારા ગામ કે શહેરની જાહેર જગ્યાઓ ઉપર તેમજ શાળાઓના મેદાનમાં મતદારોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે થીમ ઉપર આધારિત માનવ સાંકળનું નિર્માણ જિલ્લામાં લગભગ 60 કરતાં પણ વધુ જગ્યાઓ ઉપર કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી માનવ સાંકળની થીમ વોટ ફોર નેશન રહી હતી. માનવ સાંકળ નિહાળી મતદાર મતદાન પ્રત્યે ઉત્સાહિત તેમજ જાગૃત બનશે તેવી ભાવના વિદ્યાર્થીઓ અને તેમના માર્ગદર્શક શિક્ષકશ્રી દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. સમગ્ર જિલ્લામાં 60 કરતાં પણ વધુ સ્થળોએ આવી માનવ સાંકળો બનાવવામાં આવી હતી.